કારગિલ વિજય દિવસ નિમિત્તે તલોદ ભાજપનું વીર જવાનોને સન્માન અને પુષ્પાંજલિ કાર્યક્રમ. તલોદ શહેર અને તાલુકા ભાજપ દ્વારા કારગિલ વિજય દિવસની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી. આ અવસરે સ્વાતંત્ર્ય સેનાની, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ અને બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાઓને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. કારગિલ યુદ્ધમાં પોતાનું અદમ્ય સાહસ અને વીરતા દર્શાવનાર વીર જવાનો નટુભાઈ પ્રજાપતિ, જયંતિભાઈ પ્રજાપતિ, દિલીપભાઈ પ્રજાપતિ અને રમણભાઈ પ્રજાપતિને કાર્યક્રમ દરમિયાન સન્માનિત કરવામાં આવ્યા. આ ઉજવણીમાં પ્રાંતિજ તલોદના ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, શહેર ભાજપ પ્રમુખ કૌશલભાઈ ગજ્જર, નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા તેમજ ભાજપના અગ્રણી કાર્યકરો સહિત અનેક સ્થાનિક આગેવાનો અને નાગરિકોએ ઉપસ્થિતિ નોંધાવી. કાર્યક્રમના અંતે દેશ માટે શહીદ થયેલા જવાનોની યાદીમાં મૌન પાળવામાં આવ્યું અને તેમના શૌર્યને નમન કરવામાં આવ્યું. Story report by Dilip Parmar, Talod, Sabarkantha.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.